Friends, welcome to Meaning in Gujarati channel. Deft. Deft શબ્દનો અર્થ નિપુણ, કુશળ, કસબી, હોશિયાર, હાથ કારીગરીમાં ચપળ અને દક્ષ કે પાવરધું થાય છે. Deft શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is gifted with deft fingers and can draw the sketch within no time. અર્થાત તે આંગળીઓનો કસબી છે અને અલ્પ સમયમાં રેખાચિત્ર દોરી શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Her deft command of the English was appreciated at the highest level. એટલે કે તેની અંગ્રેજી ઉપરની કુશળતા ઉચ્ચતમ કક્ષાએથી પ્રશસ્તિ પામી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.